નમસ્કાર રાજકોટ રાજકારણમાં મહત્વપૂર્ણ હલચલ આમ આદમી પાર્ટીને રામ રામ કહ્યા બાદ રાજુ કરપડાએ રાજકોટના સર્કિટ હાઉસ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી રાજકીય વર્તુળોમાં હવે રાજુ કરપડાના આગામી નિર્ણય પર સૌની નજર વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ પહેલા તો આજની આ ઘણા બધા લોકોના મનમાં એક સવાલ હતો રાજીનામું શા માટે આપવામાં આવ્યું ઘણા બધા લોકોએ સૂત્રો દ્વારા મળતી માહિતીઓ સાચી અને ખોટી ક્યાંક ને ક્યાંક પીરસવાના પ્રયત્ન ખેડૂતોના મનમાં પણ એક શંકા તમામ ખેડૂતો સુધી રાજીનામાના કારણો પહોંચાડવાના પ્રયત્ન કરવાના ભાગરૂપે આજે આપણે મળ્યા છીએ ખાસ કરીને જેલવાસ દરમિયાન આમ તો હું જ્યારે જેલમાં હતો ત્યારે ઘણી બધી પોઝિટિવ નેગેટિવ તમામ પ્રકારની વાતો અંદર અને બહાર થઈ છે ક્યાંક ને ક્યાંક મૂળમાં જઈએ તો રાજુ કરપડાની શરૂઆત ક્યારથી થઈ તો બે હજાર સત્તર અઢારથી ખેડૂત એકતા મંચના બેનર નીચે મેં જાહેર જીવનની શરૂઆત કરેલી ત્યારથી ખેડૂતોના મુદ્દે લડવાનું ચાલુ કરેલું બે હજાર એકવીસ બાવીસ માં આમ આદમી પાર્ટીમાં જોઈન થયો ત્યાં પણ ખેડૂતોના મુદ્દે જ હું લડીશ આવી શરત થી જોઈન થયેલો જમીન સંપાદન થતી હોય તો યોગ્ય વળતર અપાવવામાં હાઈ ટેન્શન લાઈન નીકળતી હોય તો એના માટે પણ લડાઈ લડ્યા

કે હું જ્યારે કોઈ પોલિટિકલ પાર્ટી સાથે નહોતો જોડાયેલો ત્યારે પણ ખેડૂતો માટે અવાજ ઉઠાવતો ત્યારે પણ ખેડૂતો મારી સાથે જોડાયેલા હતા હું આમ આદમી પાર્ટીને મજબૂત બનાવવા માટે ક્યાંક ને ક્યાંક મને જે થયું કે કોઈ પાર્ટી સાથે હશું તો આથી પણ મજબૂત આથી લડાઈ લડી શકાશે એટલા માટે આમ આદમી પાર્ટી સાથે હું એકવીસ બાવીસ માં જોડાય પરંતુ પાંચ વર્ષના સંઘર્ષ પછી છેલ્લે જયારે હળદળની ઘટના ઘટી तो माने थयो के खरेखर दिवाली ये खेड़ो तो नवाबसमा जे खेड़ो तो जेलमा हता खेड़ोतो नि साते हु पण जेलमा हतो कड़ता प्रथा नाबूद करावानी लड़ाई कैकनें कैक लड़ाई मा सफलता मिली पण दुख ए बात मु के जो राजू करपना कोई पार्टी साते जोड़ाएलो न हो जो राजू करपना बिन राष्ट्रीय रीते आ लड़ाई लड़यो हो તો કદાચ ત્રણસો સાત જેવી કલમ અંતર્ગત ગુનો દાખલ ન થયો હોય કે મને એવું બે પાર્ટીઓની રાજકીય લડાઈમાં અમારા ખેડૂતો ભોગ બન્યા દુખ ત્યારે થયું કે જ્યારે ખેડૂતો અંદર હતા અડસઠ ખેડૂતો જેલમાં હતા એનો પરિવાર ખેડૂતોની રાહ જોતો મને ખેડૂતો જયારે પૂછે રાજુભાઈ જામીન ક્યારે મળશે ત્યારે એથી છૂટશું જયારે ખેડૂત પૂછતા ત્યારે આંખમાંથી આંસુ આવી જતા કે ને દુઃખ થતું હતું કે કોટા કેસ ની અંદર ત્રણ મહિના બદલે ત્રણ વર્ષ રાજુ કરપડા અંદર રહેશે તો મંજૂર છે પણ જે ખેડૂતો એ ક્યારે પોલીસ સ્ટેશન નહોતું જોયું એ ખેડૂતો એ જેલમાં જવું પડ્યું અને એ ખેડૂતોની પાછળ જે મહેનત કરવાની વાત હતી એ ખેડૂતોને છોડાવવાની વાત હતી તો જારે આજે ઘણી બધી ગઈ કાલથી હું જોઉ છું કે મીડિયા સામે આવે સાફ સફાઈ ની વાતો આમ આદમી પાર્ટી દ્વારા પણ થઈ રહી છે મારો સ્પર્શ રાજનામો આપતી વખતે એક વાત હતી કે જે મોર્ડે થી પાંદ ચાવ્યા છે એ મોર્ડે કોલસો નથી ચાવવો જે પાર્ટીને મજબૂત બનાવવામાં માટે થાય અને કેકને કેક મેં મારા પરિવાર કરતા બાળકો કરતા વધારે સમય આપ્યો છે પાર્ટીમાં કે આમ આદમી પાર્ટીને મજબૂત બનાવી શકાય

તક વેત કરી રહ્યા છે જે સફાઈ ને સુફિયાને વાતો કરી રહ્યા છે અને ટુકમા કઈ કે 27 તારીખ 27 27 10 2025 ના રોજ પહેલું 12 ખેડૂતોના જમીન મકુવામાં આવેલા એનું પહેલું હિયરિંગ હતું 27 12 27 10 2025 વકીલો દ્વારા પાર્ટી દ્વારા વાતો કરવામાં આવતી કાય ઘટના સારામાં સારા વકીલ

એનાથી આગળ વાત કરીએ કે જારે ભાવનગર વાળો કેસ અમારા પર થયો કે કલેક્ટર કે રાજુ કરપડાને જેલમાંથી બહાર કઢાવવાની જગ્યાએ પ્રદેશમાં રહેલા એક બે વ્યક્તિએ રાજુ કરપડાને વધારે સમય ફસાવાના પ્રયત્ન કર્યા છે મને ફસાવે એનાથી મને કોઈ દુઃખ નતો અફસોસ નતો કદાચ હું એમનો હરેક બની ભવિષ્યમાં આવું સમજીને ફસાવાના પ્રયત્ન કર્યા પરંતુ મારા ખેડૂતોને પણ મારો ગુસ્સો રાખીને ખેડૂતોને પણ જેલમાં રાખીને ખેડૂતો સાથે ક્યાંક ને ક્યાંક ગેમ થઈ હોય આવું જયારે દેખાણું ત્યારે જેલમાં બેઠા બેઠા નિર્ણય કર્યો તો કે આવનાર સમયમાં જે પણ કઈ થશે એ બિન રાજકીય રીતે મારાથી થશે એટલું કરીશું અને જયારે પણ કોઈ એવું કહેશે કે ખેડૂતોનું અમે આ સારું કામ કરીએ છીએ તો કોઈ પણ પાર્ટીના લોકો સારું કામ કરતા હશે પછી સત્તામાં રહેલા લોકો હોય કે વિપક્ષમાં રહેલા લોકો સારું કામ કરશે તો એના જાહેર મંચ પરથી વખાણ કરીશું મહત્વની વાત એ છે કે મારો વિડીયો જે મારી પર ભાવનગરમાં બીજો કેસ થયો આ વિડીયો અમારી પાર્ટીના મહામંત્રીને માત્ર મેં આપેલો ત્યારે કહેલું હાજર થતા પહેલા કે આ વિડીયો એકત્રીસ તારીખે ચલાવવાનો છે એવી રીતે મારી પાસે માંગવામાં આવેલો આજે હું એટલા માટે આ સફાઈ આપું છું કે સવાલો ઘણા બધા થાય છે પાર્ટી તરફથી

એવી ગેમો થઈ છે પાછળથી મેં જે વિડીયો આપ્યો હતો એ વિડીયો એકત્રીસ તારીખે ચલાવવાનો હતો એમાં પણ કાંઈ ભૂલો હોય તો એને એડિટ કરીને ચલાવવાનો હતો એની જગ્યાએ ઓગણત્રીસ તારીખે વિડીયો રિલીઝ થઈ જાય છે વાયરલ થઈ જાય છે એ વિડિયો અંતર્ગત મારી પર ભાવનગરમાં ગુનો દાખલ થાય છે એ ગુનો દાખલ થયા પછી મને અગિયાર અગિયાર બે હજાર પચીસે ભાવનગર લઈ જવામાં આવે છે ત્યાર પછી બીજા દિવસે મારા પરિવારને કહેવામાં આવે છે આવે છે કે ગુનામાં જામીન મળી ગયા છે હું સતત વારંવાર કરતો રહું છું મને જામીન મળી ગયા હોય તો અહીંયા બેડો જમા કરાવો મને ત્રીસ અગિયારે ખબર પડે છે કે એમાં જામીન નથી મળ્યા પાર્ટી ખોટું બોલી રહી છે મેં કહ્યું હવે ફરીવાર સેશનમાં જામીન મૂકો સેશનમાં જામીન મૂક્યા ચાર બાર બે હજાર પચીસે જામીન મૂળક્યા ચાર મુદતો પડી અઢાર તારીખ સુધી એટલા માટે કે અમારા તરફથી કોઈ વકીલ ત્યાં હાજર નહોતો વિષય એ છે કે કાયદાની વાતો કરી કાયદા કથાઓની વાતો કરી અને લોકોને સલાહ આપનાર વ્યક્તિ ત્યારે પાર્ટીના પોતાના પરિવારના લોકોને જ્યારે કાયદાકીય રીતે માહિતીની જરૂર હતી કાયદાકીય સલાહની જરૂર હતી ત્યારે વધારે સમય અંદર રહ્યા હોય તો મને એવું દેખાય છે કે પાર્ટીના અમુક પ્રદેશમાં રહેલા લોકોની નિષ્ક્રિયતાના કારણે અંદર વધારે સમય રહેવું પડ્યું છે જે મદદ કરવાની હતી ત્યાં મદદ કરવાની જગ્યાએ ક્યાંક કે ક્યાંક નુકસાન કર્યું છે એટલે મેં નક્કી કર્યું છે કે બે રાજકીય પાર્ટીઓની લડાઈમાં ખેડૂતોના થતા કામ અટકી રહ્યા છે તો બિન રાજકીય રીતે ખેડૂતોની સાથે રહીએ અને આવનાર સમયમાં ખેડૂતોના કામ કરીએ વિષય વિષય એ છે કે કોઈ લોકો ગઈકાલથી એવું પણ ચલાવે છે કે રાજુ કરપડા ઉપર કોઈ એક કેસ છે બે કેસ છે જેના કારણે રાજુ કરપડા ડરી ગયા આ કેસ દસ વર્ષ જૂનો કેસ છે અને ત્યાર પછી હું જાહેર જીવનમાં આવ્યો ટંકાની ચોટ પર અડધડના કાર્યક્રમ સુધી હું લડ્યો છું ત્યારે મારા ચહેરા ઉપર કોઈ કેસનો ડર દેખાયો નથી અને જેલનો ડર નોતો રાજુ કરપડાને પહેલા નોતો આવનાર સમયમાં હું આજે પણ કહું છું કે જ્યારે ખેડૂતો પર અન્યાય થશે તો બિન રાજકીય રીતે આંદોલન રાજુ કરપડા કરશે જ્યારે પણ ખેડૂતોનો અવાજ આવશે કે અહીંયા અમારે મદદની જરૂર છે તેને ખંભે ખંભો આપવાની તૈયારી રાજુ કરપડાની છે અને જે લોકોને ડર હતો કે આંદોલન દરમિયાન કેસ થશે એ લોકો તો હળદળ થી આવવાથી દૂર રહ્યા છે અમે ખેડૂતોને કમિટમેન્ટ આપ્યું તો હું હળદળમાં આવીશ અને હું એન કેન પ્રકારે હળદળ પહોંચ્યો છું એટલે જૂના કેસની કોઈ વાતો કરતા હોય તો લગભગ હું એવું માનું છું કે રાજકીય પાર્ટીમાં જોડાયેલા નેતાઓ પચાસ ટકાથી વધારે એવા છે જેના પર કેસ છે અને કેસ ચાલતો હોય તો એમાંથી નીકળવા માટેના પચીસ પ્રકારના લોકશાહીમાં દરવાજા છે પ્રવીણ રામે એવું કીધું અત્યારે કે રાજુભાઈ જેલમાં હતા ત્યારે ભાજપના ઘણા બધા કાર્યકર્તાઓ મળવા આવતા સીસીટીવી જાહેર કરે તો દૂધ નું દૂધ ને પાણીનું પાણી મને કોઈ મળવા આવ્યું નથી સિંગલ ટાઈમ મળવા આવ્યું નથી મારી મુલાકાત ઓલરેડી મારા પરિવારને અઠવાડિયે એકવાર આપવામાં આવતી હતી આનાથી વિશેષ બીજા મારા સંબંધીઓને પણ મળવામાં મુલાકાત દેવામાં નહોતી આવતી તો ભાજપના નેતા મળવા આવતા ફલાણા લોકડા દીકડા નેતા મળવા આવતા હતા ગઈકાલથી આજે ચલાવવામાં આવે છે કેશવાળી વાત ચલાવવામાં આવે છે મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે મારે આમ આદમી પાર્ટી સાથે હવે કામ નથી કરવું તો રાજુડા સ્વાભાવિક છે કે અન્ય કોઈ પાર્ટીમાં તમે જાહેર જીવન ના વ્યક્તિ છો અન્ય કોઈ પાર્ટીમાં જોડાવાના છો કે કેમ આ એક સૌથી મોટો સવાલ છે એનો તમે ખુલાસો મારી ખુલાસા સાથે ખુલીને હું વાત કરીશ કોઈ કુલડીમાં બોળ ભાંગવાની વાત નથી આવનાર સમયમાં અત્યારે તો અમે નક્કી કર્યું છે કે બિન રાજકીય રીતે ખેડૂતો માટે લડશું પણ એક વાત ચોક્કસથી કહું છું કે ખેડૂતોના સારા કામ થશે ખેડૂતો માટે મેં સપના જોયા છે કે જો સત્તા પક્ષ પૂરા કરવા માટે તૈયાર હશે ને તો ડંકાની જોટ પર સત્તા પક્ષની સાથે જોડાશે મારા કાકા આવ્યા છે અને મારા કાકા બીડું જમા કરાવવામાં આવે એનાથી જો કોઈને વાંધો હોય તો સ્વાભાવિક છે સીસીટીવી જાહેર કરીને ચેક કરી લેવું જોઈએ મારો ભીડો જમા કરાવવા રામપુભાઈ કાથડભાઈ હતા જે મારા કાકા છે પ્રવીણભાઈ પ્રવીણભાઈની મુલાકાત કરવાની ટ્રાય કરી મુલાકાત ન આપી મુલાકાત ન આપી એ ખબર ને એમને ટ્રાય કરી એ પણ અમે જેલમાં ગયા પછી બે મહિના પછી ની ટ્રાય હતી

અહીંયા કોઈ લીગલ વકીલ ને મોકલે વકીલ સાથે અમારે ઘણા બધા સમાચારની આપ કરવી છે આજે દુઃખ સાથે કહેવું પડે પોણા ચાર મહિનામાં એક પણ વખત વકીલ મુલાકાત જેલમાં પાર્ટી તરફથી ન થઈ